પોરબંદરમાં જન્માષ્ટમીના લોકમેળામાં એમ આર પી કરતા વધુ પૈસા પડાવતા હોવાની અનેક ફરિયાદ ઉઠી હતી ત્યારે તોલમાપ વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરી ચાર ધંધાર્થીઓને પચીસ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. પોરબંદરનો જન્માષ્ટમીનો લોકમેળો લૂંટમેળો બન્યો હોય તેવી મેળામાં પ્રથમ દિવસથી જ ફરિયાદો ઉઠી હતી. અનેક સ્થળોએ એમઆરપી કરતા વધુ પૈસા પડાવવામાં આવતા હતા, જેને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. કેટલાક સ્થળોએ તો વધુ ભાવ પડાવતા હોવાના વિડીયો પણ વાયરલ થયા હતા, ત્યારે તોલમાપ વિભાગ પણ સક્રિય થયું હતું. તોલમાપ અધિકારી રેખા જાદવની આગેવાનીમાં તોલમાપ વિભાગ દ્વારા જુદા જુદા સ્થળોએ તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં મુખ્ય મેળા અને આનંદ મેળામાં તપાસ હાથ ધરવામાં આવી હતી. જેમાં પકવાન ફૂડ ફેસ્ટિવલ ખાતે વાડીલાલ આઈસ્ક્રીમના ધંધાર્થીને એમઆરપી કરતા વધુ પૈસા લેવા બદલ પાંચ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો. એ જ રીતે જન્માષ્ટમીના મુખ્ય મેળામાં ખુશ્બુ આઈસ્ક્રીમના ધંધાર્થીને પણ વધુ પૈસા લેવા બદલ દસ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો. જલિયાણ ફૂડ ફેસ્ટિવલમાં કોલ્ડ ડ્રિંક્સમાં વધુ પૈસા લેવા બદલ પાંચ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે અને આનંદ મેળામાં જય આવડ ફૂડ સ્ટોલમાં પણ કોલ્ડ ડ્રિંક્સના ભાવ એમઆરપી કરતા વધુ લેવામાં આવતા હોવાથી અહીં પણ પાંચ હજાર રૂપિયાનો દંડ વસૂલાયો છે. કુલ ચાર જગ્યાએથી પચીસ હજાર રૂપિયાનો દંડ તોલમાપ વિભાગ દ્વારા વસૂલાયો હોવાનું જાહેર થયું છે. નિપુલ પોપટ, Porbandar Times.